ગુડ મોર્નિંગ દોસ્તો, કેમ છો તમે બધા? આજે આ વેલ્ડિંગનું કામ હાથ ધર્યું છે. અહીંયા શેડ બનાવવાનો છે ઉપર, કારણ કે આ બહેનોને અહીંયા પાણી વરસાદનું પડે છે એટલા માટે પલળી જાય છે, કામ કરવાની મજા નથી આવતી. એટલે આજે સન્ડે છે એટલે આ કામ પતાવી દઈએ, એમને જાતે જ બધું આવડે છે. જો આ બધું મટીરિયલ લાવ્યા છે,
મેં કાટ ખાધું નહીં વળી શીખર મેલી હવે યાદ નહીં.
વેલ્ડિંગ મશીન અને કટિંગ મશીન પણ લાવ્યા છીએ, ગ્રાઇન્ડર એ બધું. તો આજે જોઈએ શેડ કેવો તૈયાર થાય છે કેવો નહીં. સિમ્પલ જ બનાવવાનો છે. ઉપર ચોરસ ટોકું કરીને ઉપર મેણિયું લગાવી દેવાનું છે. તો દોસ્તો, કેવું બને છે કેવું નહીં આ વિડીયો પર બન્યા રહેશો, બહુ જ મજા આવશે તમને. દોસ્તો, હું વેલ્ડિંગનો સળિયો પકડીને અહીંયા ઊભો છું, જોઈ શકો છો પપ્પા ઊભા છે. મજા આવી ગઈ છે વેલ્ડિંગ કરવાની. મારો ભાઈ વેલ્ડિંગ કરે છે. જો ક્રિશા શું કરે છે, ક્યાંથી લાવી દસ રૂપિયા?
દસ નહીં, ચાલીસ.
ક્રિશા અઠવાડિયાના આવી ગયા હો,
ના, મને ભાઈ દાદા એ ના મમ્મી ના,
હવે માગતી નહીં. હા ચલો પછી મળીએ, શું થાય છે આગળ જોઈએ હવે આગળ શું થાય છે. હા દોસ્તો, વરસાદનું વિઘ્ન નડ્યું છે વેલ્ડિંગ કામમાં, જોઈએ હવે આગળ શું થાય છે વેલ્ડિંગમાં. દોસ્તો, વરસાદ ફૂલ પડી રહ્યો છે. આવા વરસાદમાં કેવી રીતે કામ કરવું? આ પણ પાછું વેલ્ડિંગનું એ બધું કામ છે, વરસાદમાં બિલકુલ ના થાય. જોઈએ હવે ક્યારે શેડ બને છે. દોસ્તો, હવે પાંચ વાગી ગયા છે, જોઈએ શેડનું કામ કેટલું પહોંચ્યું છે. જો પાંચ વાગી ગયા છે, હું તમને બતાવી દઉં કેટલા વાગ્યા છે. પાંચ વાગી ગયા છે. હવે જોઈએ શેડનું કામ કેટલું પહોંચ્યું છે. ચલો બહાર જઈને જોઈએ. વરસાદ પણ રહી ગયો છે, બે વાગી ગયા હતા, બે વાગે વરસાદ પડતો હતો પણ હવે વરસાદ રહી ગયો છે. ફાઇનલી શેડ કમ્પ્લીટ થઈ ગયો છે. અરે વાહ, <laughs> મસ્ત શેડ બનાવ્યો છે. હવે આખો તૈયાર થાય પછી ઉપર લગાવીશું પાછળ. હું તમને બતાવી દઉં પાછળની સાઈડ ક્યાં શેડને લગાવવાનો છે.
પગ ના મૂકે ઉપર તો તૂટી ગયું, તૂટી ગયું લાગે.
હા, શું પગ નહીં મૂક્યો મેં?
પગ મૂકે તૂટી ગયું હોય તો ભાઈ.
પગ મૂક્યો જ નહીં, હું મૂકતો હશું ઉપર પગ. જો અહીંયા ઉપરની સાઈડ અહીંયા વરસાદ બહુ પડે છે કામ કરતી વખતે, એટલા માટે અહીંયા શેડ લગાવવાનું છે. તૈયાર થઈ ગયો છે, ઉપર ખાલી ઉપર મેણિયું જ લગાવવાનું છે. દોસ્તો, હવે આ વિડીયોમાં આટલું જ. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બસ મને સપોર્ટ કરતા રહેજો અને આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. બસ આવા જ વિડીયો તમને જોવા મળશે આ ચેનલ ઉપર, ફની એન્ડ રમૂજી. ચાલો બાય, મળીશું બીજા વિડીયોમાં.